વડોદરા કેટરિંગ એસોસિએશન દ્વારા ફેમિલી ગેટ ટુગેધર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસોસિએશનના તમામ સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા. આ અવસરે કેટરિંગ ક્ષેત્રમાં હાલના નવા ટ્રેન્ડ, વેરાયટી અને ગ્રાહકોની પસંદગી અંગે ચર્ચા કરવામાં આવી હતી. સાથે જ સભ્યો વચ્ચે પરસ્પર સંવાદ અને અનુભવોના આદાન પ્રદાનથી ક્ષેત્રના વધુ વિકાસ માટેના વિચારો પણ રજૂ થયા હતા. નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. આજે અમે આવ્યા છીએ વડોદરા કેટરિંગ એસોસિએશનના ફેમિલી ગેટ ટુગેધરમાં, જ્યાં આપણે વાત કરીશું એસોસિએશનના પ્રમુખ સાથે. આજે આ ફેમિલી ગેટ ટુગેધરનો જે પ્રોગ્રામ રાખ્યો છે તેની પાછળ કારણ શું છે?
મેડમ, અમારું આ વડોદરા કેટરિંગ એસોસિએશન ઘણા વર્ષોથી કાર્યરત છે. અમે વર્ષમાં એકવાર ફેમિલી ગેટ ટુગેધર રાખીએ છીએ. એની પાછળ અમારા બે હેતુ હોય છે. એક તો દરેક આખું વર્ષ અમે બધા પોતપોતાના વ્યવસાયમાં વ્યસ્ત હોય, તો વર્ષમાં એકવાર સૌ ભેગા થઈએ, પરિવાર સાથે ભેગા થઈએ, આનંદ કરીએ એની માટે. બીજું કે આજના દિવસે તમે જોશો તો અહીંયા ઘણી બધી વેરાયટી ઓફ ફૂડ છે, ઘણી નવીન વસ્તુઓ છે, ઘણી નવી આઇટમો છે. તો અમારું એ ધ્યેય એ હોય છે કે અમારા એસોસિએશનમાં જે અમારા કેટરિંગ મિત્રો જોડાયેલા છે તે લોકોને નવી નવી વસ્તુ જાણવા મળે, જોવા મળે, ટેસ્ટ કરવા મળે, તો આવતી સિઝનમાં એ ગ્રાહકને એ નવી વસ્તુ આપી શકશે, પોતાની જાતને અપડેટ કરી શકશે. એ કારણોથી અમે આ દિવાળી ફંક્શન કરતા હોઈએ છીએ.
જી, thank you.
Thank you.
Party પ્લોટથી માંડીને નાના ફંક્શનોમાં કેટરિંગનો વ્યાપ વધ્યો છે, તો તેની પાછળ કારણ શું છે?
મેડમ, એક લીટીની અંદર જ તમે બહુ સરસ સવાલ પૂછી લીધો. કેટરિંગનો વ્યાપ એટલા માટે વધ્યો છે, મોટામાં મોટું કારણ અત્યારે એક એ છે કે કોઈને જાતે કરવું નથી. બીજું કે ઇન્ડસ્ટ્રી એટલી બધી વાઇલ્ડ થઈ ગઈ છે, દરેકને નવું જોઈએ છે, પ્રેઝન્ટેશનથી માંડીને વેરાયટીમાં, અને કામ પ્રત્યે બી બહુ ફિનિશિંગમાં ને એ રીતનું કામ જોઈતું હોય છે. એ હેતુસર કેટરર્સને બધા એપોઇન્ટ કરતા હોય છે.
કેટરિંગની વેરાયટી શું હોય છે? અપડેટ થતું રહે છે?
કેટરિંગમાં day by day full update થતું રહે છે અને દરેક કેટરર મિત્રોએ બી પોતાની જાતને અપડેટ કરતા જ રહેવું પડે છે. અને આ એસોસિએશન અમારું બરોડા એ જ હેતુ સાથે આ ગેટ ટુગેધર ફંક્શન બી કરે છે અને અવારનવાર મિટિંગ ને ફંક્શન કરીને દરેકને નવી અપડેટ આપતા બી રહીએ છીએ.
ગ્રાહકોની ડિમાન્ડ સૌથી વધુ શેના માટે હોય છે? Startup, fast food, Punjabi, Gujarati?
અત્યારે જે પ્રમાણે ક્લાયન્ટનો વ્યૂ હોય છે, એમાં બધી જ વસ્તુ એ લોકો કંઈક ને કંઈક અપડેટ માંગતા હોય છે અને દરેક વસ્તુમાં કંઈક ને કંઈક વેરિએશન જોઈતું હોય છે એમને. વેસ્ટર્ન ક્યુઝિન્સ પણ હોય અને ટ્રેડિશનલ ક્યુઝિન્સમાં પણ એટલી જ વેરાયટી આવતી હોય છે અને એ માંગતા હોય છે એટલા.
આજે અમારો વડોદરા કેટરિંગ એસોસિએશનનો એન્યુઅલ ડે છે અને અમે અમારા બધા જ પરિવારોને સાથે મળી અને એક સરસ મજાનો પ્રોગ્રામ બનાવીએ છીએ અને દર વર્ષે આવો અમે પ્રોગ્રામ કરીએ છીએ.
ગ્રાહકોને સંતોષ રાખવા માટે કેટરિંગ એસોસિએશનની રીતભાત અને વર્તન કેવું હોય છે?
એમનું સંતોષ માટે અમે એવું કરીએ છીએ કે એમને પ્રોપર સર્વિસ મળી રહે, સારું ફૂડ મળી રહે, ટાઈમ પર મળી રહે અને હાઇજીન મેન્ટેન કરીએ. તો આ અત્યારે હાઇજીન વસ્તુ એવું છે કે દરેક ગ્રાહક સૌથી વધારે ઇમ્પોર્ટન્સ આપે છે અને પોતાના ગેસ્ટનું આવભગત, સ્વાગત એ સારી રીતના થાય એ દરેક ગ્રાહકની એક જરૂરિયાત છે. એ રીતના અમે બને એટલો પ્રયત્ન બધા રીતના કરતા હોઈએ છીએ કે હાઇજીન મેન્ટેન રાખીએ અને ફૂડ સેફ્ટીના જે નોર્મ્સ છે એ સારામાં સારી રીતે અમે ફોલો કરીએ.
વડોદરા કેટરિંગ એસોસિએશન કારોબારીના અમે 20 મેમ્બરો છે. દરેકને ચાર ચાર પાસ ફ્રી આપ્યા છે અને એક્સ્ટ્રા પાસના 700 રૂપિયા લીધા છે. પરંતુ બધા સ્ટોલ અને બધું જોઈએ તો આ કેટરિંગની ડીશ 1500થી 2000ની થાય. લોકો એન્જોય કરવા અહીં આવે છે અને બધાને મોમેન્ટો પણ અમે આપવાના છે. અને અત્યારે હાલત કેવી છે, એટલા બધા જણ કેટરિંગમાં થઈ ગયા છે કે વેઇટરે હું કેટરિંગ કરે છે અને મહારાજ લોકોએ કેટરિંગ કરતા થઈ ગયા. એટલે જેને ક્વોલિટીની ખબર છે એ લોકો નથી જતા, પણ બીજા બધા લોકો સસ્તામાં પડે છે અને પસ્તાય છે પણ ખરા.
અમારા એસોસિએશનના ફંક્શનમાં ઘણું બધું સારું આઈટમો જોવા મળે છે, શીખવા મળે છે અને નવા નવા લોકોને મળવાનું થાય છે. બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ ડેકોરેશન અને બહુ સરસ બધું મેનેજમેન્ટ છે અને એનાથી શીખવા બી મળે છે અમને.
બસ, સરસ છે આયોજન, બહુ સરસ છે, જેનાથી એક કેટર્સ એકબીજા બધા જાણી શકે, સમજી શકે અને શું એકબીજા બધા મળી શકે અને પોતાની જાહેરાતને બધું એક થઈ શકે. પ્લસ આપણી એક પ્રોડક્ટ છે બધી ઘણી બધી સારી છે. કુમઠી મરચું, પટની મરચું, હળદર છે, ધાણા જીરું, કિચન કિંગ મસાલો, તજ, એટલે આ સ્પાઇસીસમાં બધું બેસ્ટ છે. આપણો કેટર્સમાં બધું હાઈએસ્ટ બધા યુઝ કરે છે, બધાને સંતોષ છે. ટેસ્ટમાં ઓછું વપરાય અને ક્વોલિટી સારી. કુમઠી મરચું એક મોરું આવે કે જેનાથી હું છે કેટર્સમાં બધા યુઝ કરતા હોય છે, આપણે બધાને આપીએ છીએ, સારું છે.
સી, બેઝિકલી અમે દરેક કેટરિંગ એસોસિએશન સાથે જોડાયેલા છે, because clear એક નેશનલ બ્રાન્ડ છે. અમે આ વખતે ફર્સ્ટ ટાઈમ વડોદરામાં આવ્યા છે, પણ આયોજન એકદમ સુંદર છે, because અમે રાજકોટ એસોસિએશન, સુરત એસોસિએશન, અમદાવાદ એસોસિએશન બધા જોડે જ જોડાયેલા છે. પણ અહીંયા જે પ્રમાણે તૈયારી કરી છે, which is very good. In fact, જે સ્ટોલ્સ છે એ પણ બધા યુનિક બનાવ્યા છે. સો અમારો ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ છે, પણ સારો અનુભવ છે.
તો આ પ્રોડક્ટ વિશે શું કહેશો તમે, મિનરલ વોટર સપ્લાય કરો?
યા, બેઝિકલી અમારી જે બ્રાન્ડ છે, which is clear water, અમે પેન ઇન્ડિયા ઓપરેશન કરીએ છીએ. ક્લિયર એક નેશનલ બ્રાન્ડ છે અને આ વખતે ફર્સ્ટ ટાઈમ છે કે અમે વડોદરા એસોસિએશન સાથે જોડાયેલા છે. વડોદરામાં અમે ઓલરેડી છેલ્લા 10 વર્ષથી સર્વિસ તો કરી રહ્યા છે, પણ ફર્સ્ટ ટાઈમ અમે એસોસિએશનના આ ફંક્શનમાં પાર્ટિસિપેટ થયા છે.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.